Hi guys, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને જો મારો વિડીયો પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા નવા વિડીયો છે એ જલ્દીથી તમારા સુધી પહોંચી જાય. અને આજે હું બનાવવાની છું બટર પનીરનું શાક. તો એના માટે મેં આ બધી વસ્તુ ભેગી કરીને રાખી છે, તમે જોઈ શકો છો. આપણે જો ડુંગળીની ક્યુરી કરી લીધી છે, મિક્સરમાં પીસી લીધી છે, અને આ છે ટમેટાની ક્યુરી, અને આ છે આપણું પનીર. 250 ગ્રામ જેટલું મેં પનીર લઈ લીધું છે. અને આ છે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ, એને પણ મેં મિક્સરમાં પીસી લીધી છે. અને આપણે થોડીક લઈ લીધી છે કોથમરી. અને આ છે આપણું બટર, તમે જોઈ શકો છો બટર છે, આમાંથી હું યુઝ કરું છું. અને આ છે આપણું દૂધ, જેને આપણે મસાલા સાથે ભેળવવાનું છે. અને આ છે આપણો મસાલો, પનીર બટર મસાલો, કે આપણે પનીર બટર મસાલાનો છે એ આપણે એમાં સ્વાદ લઈશું, આપણે નાખશું. તો આને હું હવે કટિંગ કરી લઈશ. તો મસાલાનું પેકેટ છે આપણે તોડી લઈશું. આ જે મસાલાનું પેકેટ છે એ તમને ગમે એ માર્કેટમાં કે બજારમાં આસાનીથી 30 રૂપિયામાં મળી જશે, એટલે બીજા બધા મસાલાની જરૂર નહીં પડે. તો આવો કંઈક આપણો પંજાબી શાકનો મસાલો છે, તમે જોઈ શકો છો. અને હવે આમાં નાખવાનું છે આપણે દૂધ. દૂધને એકવાર હું સરસ મજાનું હલાવીને સરસ મિક્સ કરી લઈશ. દૂધ નાખવાથી આપણે જે પંજાબી શાક છે એનો સ્વાદ બમણો થઈ જાય છે અને ખાવાની આપણને વધારે મજા આવે છે. આપણે પંજાબી શાકમાં જેટલા દૂધની જરૂર છે એટલું દૂધ નાખશું. અને હવે સરસ મજાનો બધો મસાલો છે એ આપણે એક ડાયરેક્શનમાં સરસ મજાનો હલાવી લેશું અને બધો મસ્ત મિક્સ કરી લેશું. તો આપણો જો મસાલો સરસ મજાનો મેં મિક્સ કરી વાળ્યો છે દૂધમાં. અને હવે આપણે છે એ આપણું પંજાબી શાક બનાવવાનું કરશું ચાલુ. એના માટે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એને રાખવાની છે ધીમી. અને એના ઉપર આપણે શાક બનાવવાનું છે એ હું વાસણ મૂકી દઈશ. અને એમાં આપણે નાખશું એક મોટી ચમચી જેટલું આપણું જે બટર છે એ નાખશું. એ થોડીક વાર એને ઓગળવા માટે રહેવા દઉં. તો આપણું બટર છે એ સરસ મજાનું ઓગળી ગયું છે. અને હવે એમાં આપણે આપણું પનીર છે એ નાખી અને સરસ મજાનું શેકી લેવાનું છે. ધીમા ગેસ ઉપર છે આપણું પનીર શેકવાનું છે. તો 2 મિનિટ માટે હું પનીરને છે મસ્ત શેકી નાખીશ. તો પનીર છે એને મેં શેકી લીધું છે. અને હવે આપણે એના જ તો પનીર શેકાઈ ગયા પછી આપણે એના એ જ વાસણમાં છે એ શાક બનાવશું. તો એના માટે હવે હું એમાં નાખીશ તેલનો ઉપયોગ કરશું હવે આપણે શાક બનાવવા માટે. તો હું એક શાક બને એટલું આમાં તેલ નાખી દઈશ. જેટલી વસ્તુ હોય એ પ્રમાણે તેલ નાખવાનું. તમારે વધારે વસ્તુ હોય, વધારે શાક બનાવવું હોય તો વધારે તેલ નાખવાનું. મારે અહીંયા મીડિયમ છે એટલે હું આટલા તેલનો ઉપયોગ કરું છું. તો આપણું તેલ હજી બહુ ગરમ થયું નથી, થોડીક વાર વાટ જોઈશું આપણે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હું અંદર નાખી દઉં છું જીરું, અને આપણે થોડાક બાદિયાને એવું થોડું નાખી દઈશું. થોડીક નાખશું એની અંદર આપણે હિંગ. હવે આપણે આદુ લસણ અને મરચાંનું જે મિક્સરમાં પેસ્ટ તૈયાર કરી હતી એ આપણે નાખી દઈશું અંદર. હવે એને આપણે ધીમા ગેસ ઉપર જ બધો મસાલો નાખી અને પકાવવાનો છે. હવે થોડીક વાર છે આને આપણે શેકાવા દઈશું. એની અંદર આપણે નાખી દઈશું આપણું ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. અત્યારે થોડુંક નાખશું અને થોડુંક આપણે બધો મસાલો નાખી દે પછી ચાખીને નાખશું આપણે મીઠું. જેને વધારે ભાવતું હોય વધારે મીઠું નાખે, ઓછું ભાવતું હોય ઓછું નાખે. અને આપણે એક ચમચી નાખવાનું છે લાલ કાશ્મીરી મરચું. હવે બધું છે એને સરસ મજાનું એકવાર હલાવી લઈશું. હવે આપણે એની અંદર આપણે જે ડુંગળી હતી એ આપણે મિક્સરમાં પીસીને તૈયાર કર્યો તો એ પેસ્ટ આપણે એની અંદર નાખી દેવાનું છે અને મસ્ત હલાવી નાખવાનું છે. સરસ મજાનું બધામાં જો આપણું મરચું ભળી જાય એવી રીતના આપણે સરસ મજાનું હલાવી નાખો. સરસ મજાનું મેં બધું મિક્સ કરી વાળ્યું છે અને હવે 2 મિનિટ માટે હું ઢાંકી અને એને સડવા દઈશ ધીમા ગેસ ઉપર. તો જો આપણે ડુંગળીની ક્યુરી નાખી હતી, સરસ મજાની શેકાઈ ગઈ છે અને હવે આપણે આપણા ટમેટાનું પેસ્ટ છે એ આમાં ઉમેરી દઈશું અને સરસ મજાનું એકવાર હલાવી નાખશું.
બધું મસ્ત મિક્સ થઈ જાય ને એવી રીતના સરસ મજાનું હલાવી નાખવાનું. તો આ બધું મસ્ત મિક્સ થઈ ગયું છે અને હવે આપણે એની અંદર નાખી દઈશું આપણો જે આ મસાલો તૈયાર કરેલો હતો એ આપણે બધો આમાં નાખી દેવાનો છે. તો હું આપણો જે આ પંજાબી મસાલો છે એ બધો મસાલો હું આમાં નાખી દઉં છું. હવે બધું સરસ મજાનું હલાવી નાખવાનું છે એટલે મસ્ત મસાલો બધો છે એ આપણો સરસ મજાનો આમાં મિક્સ થઈ જાય અને સ્વાદ પણ સરસ આવી જાય. બધામાં મસાલો ભળી જાય. આપણે ટમેટાની પ્યુરી નાખી છે, ડુંગળીની નાખી છે, એ બધામાં જે આપણો આ પંજાબી શાકનો મસાલો છે એ સરસ મજાનો ભળી જાય. હવે થોડુંક આપણે નાખી દઈશું આની અંદર પાણી. પાણી નાખ્યું એટલે આપણો બધો મસાલો છે એ મસ્ત સડી જાય. તો મેં થોડુંક નાખી દીધું છે પાણી અને હવે આપણે પાણી થોડુંક બળવા દઈશું. તો હવે હું આને ઢાંકી દઈશ અને થોડીક વાર આપણે સડવા દઈશું. તો જો આપણું પંજાબી શાક બની અને તૈયાર થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો, જો વેચાતું લાવો તમે હોટલમાંથી એવું સરસ મજાનું બની ગયું છે. જો ગ્રેવી બધું સરસ મજાનું શેકાઈ ગયું છે, સડી ગયું છે અને મસ્ત બની ગયું છે. અને આપણે જો પનીર પણ નાખ્યું હતું ચેક કરવા માટે, તો સરસ બની ગયું છે. હવે એની અંદર આપણે નાખી દઈશું એ તાજી નખાય. <laughs> તો જો સરસ મજાની આપણે હવે છે ઉપર કોથમરી નાખી દઈશું. અને તો જો આપણે સરસ મજાનું આપણું પંજાબી શાક બની ગયું છે અને એની અંદર હવે આપણે પનીર છે એ નાખી દઈશું. આપણે અગાઉથી જ આપણું પનીર છે એ શેકીને તૈયાર કરીને રાખ્યું હતું. બધું પનીર છે એ હવે આપણે આમાં નાખી દેવાનું છે. તો બધું પનીર નાખી અને આપણે છે સરસ મજાનું હલાવી નાખશું અને આપણી ડીશમાં છે એ આપણે સર્વ કરી લઈશું. તો જો આપણું પંજાબી શાક બની અને તૈયાર થઈ ગયું છે અને મેં સરસ મજાનું જો બધું પનીર નાખી અને આપણી ડીશને છે એ સજાવી છે. અને અહીંયા પણ આપણે જો પનીર છે નાખ્યું છે, આમાં પણ પંજાબી શાકમાં પણ પનીર નાખ્યું છે સરસ મજાનું. તો સરસ મજાનું મેં શાક બનાવ્યું છે મહેનત કરી. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા વિડીયો છે એ જલ્દીથી તમને મળી જાય. તો ફરી મળીશું હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.